જો કૃષ્ણાભાઈનો ફોટો જોવો છે, મોટો મઢાયેલો. એ નાનપણનો ફોટો જોઈ લેજો તમે. સૂર્યાભાઈ.
એ તારો રવિવાર ભરવા લીધા મારી માવડી. હા, જય માતાજી દિલીપભાઈ.
હવ, જય માતાજી.
મજામાં છો?
હવ, મજામાં.
આજે આપણે જવાનું છે ખેતરે.
ખેતરે.
ખેતરે ગામમાં બધા દેવી દેવતા માતાજીના રવિવાર ભરવા લે હું ચાલો કરો. અલ્યા મોમા ભોણાની જોડી રે લો. છેડ નહીં. ચલો ગાઈસ, મારી માં. ચલો, રૂની થેલી લઈ લો દિલીપભાઈ. જય માતાજી, જય સતરામ બાપા, જય મહાકાળી મા. મિત્રો, આજે જઈ રહ્યા છે અમે રવિવાર ભરવા, એટલે કે મહાકાળી માતાજીના દર્શન કર્યા છે અને હવે ગામમાં જઈ રહ્યા છે રવિવાર ભરવા માતાજીનો. તો વિડીયો સાથે જોડાતા રહેજો. કઈ કઈ માતાજી અમે જશે રેડી. હું જોશું, અમારા દિલીપભાઈ અને અમારે ફોન અમો. જય માતાજી કેજી અંદાજ. દિલીપભાઈ, જય માતાજી.
જય માતા.
ચલો, મેલડીમાનું મંદિર છે મસ્ત. મારા દિલીપભાઈ છે. અરે હા, અમારા અરે અમારા અમુ, અરે હું છું. રેડી તો વીડિયો સાથે જોડાતા રહેજો. પદ્મા પદ્મા ના મળ્યો અરે રે મારો જીવડો ડોલા થાય. મિત્રો, તમે જોઈ શકો છો મારું મસ્ત રૂડું રળિયામણું મોર બેટાવાળા અમારે વડલો. રેડી.
અમારા ગામનું મંદિર.
પરમણી માતાજી. અમારા પપ્પુભાઈની દુકાન, પપ્પુભાઈ ઠાકોર. રેડી. તો આપણે જાહુ પેલા ખેતરે દુકાન રહી જાહું ને આપણે સ્ટોપ કરતો આપણે.
જો મિત્રો, કૃષ્ણાભાઈ આવી રહ્યા છે હવે.
હા, આવી ગયો એમ તો.
ગાઈસ.
આ છે અમારા નરેશ કાકાનું ખેતર. તમે જોઈ શકો છો મિત્રો. નરેશજી, કેમ છો? મજામાં? ખૂબ સરસ મહેનત કરે છે.
Welcome to my home. I want to
આ અમારા નરેશ કાકો જબરું બોલે છે. આઈ જઈ જઈ નહીં. બૂમ પડે અમારા નરેશ કાકો. અમારા નરેશ કાકો ક્રિકેટ વાળા છે, ક્રિકેટ જબર રમે છે. અમારે બરાબર વિડીયોમાં આગળ.
ને પેલો મોરડો.
તમે જોઈ શકો છો મિત્રો, આ કૂવો છે અમારા જ્યારે દાદાના દાદા દાદાના દાદા જીવતા હતા ને ત્યારનો આ કૂવો છે. અમે રેડી
એ છે.
અમારા કૂવો છે અને ઘણા પગ અમારા ભાવો ફરતા હતા. ઉમાંથી પોણી કાઢતા અમારા પા. અરે ગોગા મહારાજ એમ હલો હલો. જય ગોગા મહારાજ કે કોણમાં કે જય ગોગા મહારાજ કે.
પાકે ના મેળા.
તો ભાગ્ય આજ જાવું છે.
મારા પાછળ આપો મોમા.
તો ભાગ્ય આવું છે.
હા.
સારું છે. જય ગોગા મહારાજ. મિત્રો, તમને દર્શન કરાવો મારા ગોગા મહારાજના. જય ગોગા મહારાજ, રક્ષા કરજો. હા સાહેબ. જય ગોગા મહારાજ, સદા સાહેબ હારે લેજો. દિવસ ચાલુ જ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અમારા ગોગા મહારાજનું મંદિર. લાવો દિલીપભાઈ, આપણે અગરબત્તી આપજો.
મુકાજી.
જય ગોગા મહારાજ, સદા સાહેબ હાથ રાખજો. બોલો ગોગા મહારાજની જય.
જે.
બોલો ગોગા મહારાજની જય. બોલો ભાની જય. બોલો ભાઈ, જય બોલો.
લાગે મું કરું.
શું કર્યું ખબર?
આજે.
દિલીપભાઈ ચાલશે આપણે. જય માતાજી મિત્રો, અમારે દિલીપભાઈ વેણી રાશિ પેલા શેનું ઝાડ છે આવ્યું?
શેદડો.
શેદડો છે. આપણે બકરા જે બોર ખોય એરી શેદડો. અને શેદડાની ફળિયું શું કહેવાય? હોગેર્યું.
હો ગયો.
હોગેરીનું શાક મિત્રો મસ્ત થાય.
તમારે ખાવી હોય તો આવી જાજો.
વગેરેનું શાક મસ્ત થાય. કોઈક દાડો કોઈ દાડો ખાધું હોય તો કોમેન્ટ કરજો અને ખાવું હોય તો આવી જાજો. અમારા ગામમાં શેરડા ઘણાય છે ને વગેરે તો એટલે આવી છે ને કે વાત છોડો હે ને. તો જો અમારા દિલીપભાઈ ખાસી બધી વેણી જુઓ હે. છોકરો આવેલું, છોકરો જો ફળિયું ખાસી બધી વેણી કરી છે. અને ઉપર બતાવજો આપણે, જુઓ કેટલી બધી વળગી છે. મારા મમ્મી વેણા રહી છે. હલાઈ જુઓ, આવને હોગેરું કે હોગેરું હારી ખવાય.
હવે ઉતરી ગયું.
ખવાય.
એટલે શું ત્રણ ત્રણ ત્રણ.
લે હાલે, આ તો ઉપર પાડે બધું મારે.
લે, હવે ઉતરી એટલે કરીએ હે, એમાં શાક થઈ રહે.
જો મસ્ત હોગેરું રેડી. જય માતાજી, જય સદારામ બાબા. અરે અમાર બુન.
બ્લોકમાં આવી ગયું હશે, બ્લોકમાં આવ્યું એની. હવે લઈ તાર ખોળામાં સોરી હેડો.
આ છે એમના શબ્દ દેવનું મંદિર. મિત્રો, તમે જોઈ શકો છો દર્શન. મસ્ત દીવો ભરી દીધો છે અને દીવો ભરી દીધો છે, મસ્ત દીવો ભરી દીધો. અને હવે આપણે જવાનું છે વીર મહારાજ, જોગણી મહારાજ, સતી મહારાજ, હરખું બધે મંદિરે જવાનું છે. તમારી સાથે જોડા કરજો, મજા આવશે. હે દુઃખ વંદન મારુતિ નંદન મેરી પુકાર, જય વીર મહારાજ, જય વીર. હા, એક જ છે, બીજી પડી મય?
ના.
બીજી નહીં હોય?
ના.
અરે
નહીં.
જય વીર મહારાજ, રક્ષા કરજો લાલ આવશે.
છે.
જય મા જોગણી રક્ષા કરજો લાલ આવશે. હાથે તો જય માતાજી મિત્રો, જય સદરમ બાબા, જય જોગમાયા.
બીજી તો.
આ છે મારા વીર મહારાજનું મંદિર અને આ છે અમારે જોગણીમાનું મંદિર, એટલે કે વીર મહારાજનું 84 ખાતું છે. મેલડીમાં, ગુગા મહારાજ, બધા દેવી દેવતા ઘણા ખરા આવી ગયા છે. એટલે મને એટલી બધી માહિતી નથી, પણ આપણે તો દીવા ભરીએ છીએ અને અમારે પૂજે છે વીર મહારાજ. તો આપણે દિલથી અને અમારે જે કેમેરામેન શૂટિંગ કરે છે પોતે વીર મહારાજને ભોજી છે. રેડી? તો મિત્રો, વીર મહારાજને માનતા હોય તો કમેન્ટમાં લખજો જય વીર મહારાજ, જય જોગમાયા. રેડી? અને મારા ભોણો તો મારા કરતાં પણ પાયલોટ છે, સેવા કરે છે માતાજીની બહુ. કેમ કે મોમાના ગુણ ભોણામાં અડ્યા છે, એટલે ભોણો તો બહુ સેવા કરે છે. શું કહેવા હું બોલો જોગણી માતની જય બોલો એમ અમુ હું કોણ તો જય બોલો, બોલો જોગણી માતની જય. જય કે થોડો હવે વીર ભર્યો, બોલો વીર મહારાજની જય. એમ કે લાઈક કરો, ફોલો કરો,
ફોલો કરો.
ફોલો કરો.
કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. હે બસ ચાલશે. બસ બરાબર. જય વીર મહારાજ, રક્ષા કરજો લાલ હાથે લાલ ખુશ રાખજો. જય વીર મહારાજ, જય વીર જય માતાજી. બસ બસ મારા મારે.